નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
કારેલીબાગ સ્વિમિંગ પુલમાં દૂષિત પાણીથી તરવૈયાઓ પરેશાન. નાના બાળકો પણ સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ શીખવા આવે છે. શાવર રૂમથી લઈને પુલ પાસે ગંદકી અને જાળવણીના અભાવે ભારે હાલાકી. કોઈ સરખો જવાબ આપતું નથી. અધિકારીઓ એકબીજાઓ ખો આપે છે. પાણીના ફિલ્ટર કામ ન કરતા હોવાની ફરિયાદ કરતા સ્ટાફ દ્વારા ઉદ્યત જવાબ અપાયા. દૂષિત પાણીમાં સ્વિમિંગ કરવાથી બીમાર થવાનો ખતરો.
શોર્ટમાં બહુ નામ.
પાણી જુઓ, એકદમ લીલુંછમ પાણી, બિલકુલ સફાઈ થતી નથી છેલ્લા 2 અઠવાડિયાથી. લોકોને સ્કિન ઇરિટેશનના પ્રોબ્લેમ થાય છે.
અને આ કોચ એવું કહે છે કે ભાઈ
સ્કિન ઇરિટેશનના પ્રોબ્લેમ છે. કોઈ પણ માણસ અંદર પડવા તૈયાર નથી. લોકોને ચામડીના પ્રોબ્લેમ થવા માંડ્યા છે.
સાથે ચેડા થઈ રહ્યા છે.
રોજની જે પદ્ધતિ પ્રમાણે ક્લિનિંગ થવું જોઈએ, ક્લિનિંગ થતું નથી. ક્લોરીન વાયુ.
આના માટે કોર્પોરેશનના કમિશનર શ્રી સાહેબને પણ આપણે ઈમેલ લખેલો છે. અહીંના જે મેનેજર સાહેબ છે એને પણ કમ્પ્લેન કરેલી છે. લેખિતમાં કમ્પ્લેન મેં ખુદે 5 વાર રજિસ્ટરમાં કરી છે, જેનું પ્રૂફ રજિસ્ટરમાં છે. કોઈ એક્શન લેવાતા નથી અને એ લોકોનો પ્રોબ્લેમ, એ લોકો અંદર અંદર ઝઘડાથી મરે છે અને અમને બધાને હેરાન કરે છે.
જવાબદાર અધિકારી હાજર જ નથી હોતા. જ્યારે પણ કોન્ટેક્ટ કરવાનો ઈચ્છે ત્યારે કોઈ પણ અવેલેબલ હોતું નથી.
ફિલ્ટ્રેશન પ્લાન્ટ ચાલુ થતો નથી.
મેનેજરને ફોન કર્યો છે પણ એ ફોન જ પિકઅપ નથી કરતા કોઈ.
અમને એવું કહેવામાં આવે છે કે મેનેજર આવે ત્યારે આવજો. હવે કોઈ અહીંયા નવરો છે મેનેજર આવે ટાઈમે હાજર રહેવા માટે? અને
કોઈ મેનેજર ઓળખતો નથી આટલામાંથી.
11થી 2માં મેં ધક્કા ખાધા, કોઈ મેનેજર હાજર જ નથી. કોચ સાહેબને કહીએ છીએ કે મેનેજરની જવાબદારી છે, તો પકડવાનો કોણ?
10,000, 5,000 ગુણ્યા.
બોલ, આજના જવાન છોકરાને બધું આવડે. ચાલ ચાલ ચાલ, બોલ બેટા બોલ.
ક્લિનિંગ ક્યારે હોતું નથી. ગુરુવારે મેન્ટેનન્સ હોય છે, થતું નથી. અને આજે શુક્રવારે આવ્યા પછી બી સેમ, અંદર જીવડા છે, પાણી ગંદુ છે, ધૂળવાળું છે અને સ્મેલ પણ આવે છે ખરાબ.
લોકોમાં બળતરા થાય છે, સ્કિનની તકલીફ થઈ જાય છે.
મોટેથી બોલો.
કોઈ સાંભળતું નથી. કેટલું બી કહીએ, અમે નહીં જાણીએ, પછી કોણ જાણે?
કરવામાં આવતી જ નથી. જ્યારે એમને ઠીક લાગે ત્યારે 5 મિનિટ મોટર ચલાવે,
કોચને પૂછવું પડે કે કેમ તમે નહીં કરતા, એટલે એ ક્લેરિફિકેશન આવે, અપલોડ કરાય.
એવું નથી. તો પૂછો, શું કહે છે?
ફોટો પાડી મોકલો વિડીયોમાં.
Subscribe now and press the bell icon. Never miss an update.